સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈઝ, આજે જવાનું છે જેતલપુર પ્રાથમિક શાળા. અમારા ગામમાં પ્રાથમિક શાળામાં નવા રૂમ બને છે, તે મુહૂર્ત કરવાનું છે, તે જવું છે. એક જઉં છું હવે. તો ગાઈસ, સ્કૂલમાં તો આવી ગયો છું અને મુહૂર્ત ચાલુ કરી દીધું છે.
શ્રી મુકેશભાઈનું શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરશે.
શું પેલી બાજુ એટલે
જોઈતાભાઈ આંબલિયાસણ, એમનું સ્વાગત અશ્વિનભાઈ કરશે. અશ્વિનભાઈ ચૌધરી, પુનાસણ.
બોલ તો ખરી.
નયનભાઈ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ મંત્રી નું સ્વાગત અરવિંદભાઈ ડાભી કરશે.
હા, હાલ ના બોલાય બકા. લે,
ગોપાલભાઈ કરશે. અશ્વિનભાઈ મેવટનું સ્વાગત રાજુભાઈ ગોપાલભાઈ કરશે.
કોકના વિડીયો ઉતારેલો છે, લઈ લઈશું.
લઈ અને જેટલો જમાનો આધુનિક પહોંચ્યો હોય ત્યાં સુધીની અમારે બધી જરૂરિયાતો આ શાળામાં છે, તો આપ સાહેબ ધ્યાને લઈ ઘટતું કરજો. આપને કહેવાનું કારણ એ જ છે કે નિરાશાના માર્ગ પર નવી આશા જગાડો છો આપ, અને જો અંધકાર હોય ત્યાં જ દીવો પ્રગટાવો છો આપ. તો હવે હું માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈને વિનંતી કરું કે તમે મન મૂકીને વરસો, એક બે ટીમ્પોથી નહીં છીપાય અમારી તરસ. માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ.
હલ ભારત માતા કી વંદે.
જય માતરમ.
આજે જેતલપુર ગામે નવીન ચાર ઓરડાના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત અમારા જિલ્લા પંચાયતના સદસ્ય મીનાબેનના પતિ શ્રી મનુભાઈ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભોગીભાઈ, સરપંચ કરસનજી, પૂર્વ સરપંચ દિલીપભાઈ, ગામના પૂર્વ સરપંચ રતિભાઈ, આંબલિયાસણ સાર્વજનિક સ્કૂલના પ્રમુખ જોઈતાભાઈ, દરેક પરિવાર ઝંખતો હોય છે. આજે અહીંયા જે દીકરા દીકરીઓ બેઠી, એમના પરિવારના સભ્યોને પણ પોતાના દીકરા દીકરીઓને ભણાવીને એ કંઈક ઉચ્ચ સ્થાન મેળવે એવું દરેક પરિવાર ઈચ્છતો હોય છે.
તો ગાઈસ, આ નાની બાળકીઓ ડાન્સ કરે છે. હવે કયો ડાન્સ કરે? સ્વાગત ડાન્સ કરે લાગે મારા ખ્યાલથી. ગાઈસ, જોવો તમે.
આપણે શાળાના આચાર્ય નીતિનભાઈ કરશે.
That is my office.
Office guys, આ Office છે.
Yeah, this is the office.
નીતિનભાઈ સાહેબને શાળાને પુષ્પગુચ્છથી સન્માન
The principal office and this is the staff room.
Guys, આ Staff room.
So you can see right now all member are sitting there here.
આપણા આજે કાર્યક્રમના દાતાશ્રીઓમાં Harshadbhai Harshadbhai સન્માન.
તો ગાઈઝ, આ બાજુ શોરૂમ, હા શોરૂમ નહીં લે, સ્ટોર રૂમ, સ્ટોર રૂમ છે. અરે જો લાઇટ બાઇટ હોય તો કરો ભાઈ.
Everything are here. You can anything you help, so you can come here, take take this and go away from home right now.
Guys, આયરો America આવ્યો તે બોલ બોલ કરે. ધોરણ આઠ નો રૂમ છે. આવડો હો નાનો સ્મોલ રૂમ. નાસ્તો ભરવાનું ચાલુ થઈ ગયો છે. જો ડીશો ભરે છે છોકરા બધા. બધા છોકરા નાસ્તો કરે છે. જો ખો ખો પ્રોગ્રામ તો પતી જશે ને, હવે ઘર બાજુ જવું છે. મંડપ છોડવાનું ચાલુ કરી દીધું છે. ગાઈઝ, હું તો ઘર બાજુ હેડે છું. તો ગાઈઝ, ગલ્લા તો આવી જશું. બાલી દુકાનમાં બેસીએ, દુકાનનો માલ લીધો છે. બાલી તો પેલો નિશાળમાં નાસ્તો વેચ્યો તો એ ખાય છે. અને હવે હું જઉં ઘર બાજુ. પણ તો સાહેબ મોડા આવ્યા હતા તે થોડું શાકભાજી લાયા, મરચો, ફુલાવર, લીલી ડુંગળી, ટોમેટો, બટાકા, એટલું વસ્તુ લાયા હતા. તો મોડા આવ્યા હતા. બાલી મરચો વેણા.